દ્વારકાના ખંભાળિયામાં યમુના પેટ્રોલ પંપ પર મોટી બેદરકારી સામે આવી. પેટ્રોલ પંપના સફાઈ કર્મીઓ દ્વારા કરાયેલી ભૂલથી આગ લાગી હતી. ટાંકાની સફાઈમાં વપરાયેલો જ્વલનશીલ પદાર્થ સફાઈ બાદ રોડ પર જ ઠાલવી દેવાયો, ત્યારે ટીખળખોરે રોડ પર પડેલા પેટ્રોવેસ્ટમાં આગ ચાંપતા સમગ્ર ઘટના બની. તો પેટ્રોવેસ્ટમાં ચાંપેલી આગ જોત જોતામાં પેટ્રોલ પંપ પર પહોંચી ગઈ. દુર્ઘટનામાં બે બાઇક અને કાર આગમાં બળીને ખાખ થયા છે. તો પેટ્રોલ પંપના સફાઈ કર્મીઓની આ ભૂલના કારણે મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ તે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે.
નવ વાગે આસપાસ આવતો હતો દુકાનેથી, પછી કાકાની દુકાનેથી ત્યાં ઉભો રહ્યો, બરાબર. ત્યાં ખાબોચિયો ભર્યો હતો, પાણી આવતું હતું, વાસ આવતી હતી. પછી કાકા કીધું, કાકા શું છે? તો કાકા કે ખબર નહીં, કે બાકસ લઈ ટ્રાય કરી, પછી પેટ્રોલ છે ને આગ લાગી ગઈ. પછી ખબર પડી કે હા આગ વિતરણ થઈ ગઈ બધામાં. પછી કાકાને કીધું, કાકા હવે તમે ગાડીઓ બધું લીધું તો ખબર પડી પેટ્રોલ પંપ બાજુમાં છે, બરોબર. ટાંકો સાફ કરતા હતા, એનું પેટ્રોલ આવતું હતું. પછી મને ખબર નથી કે આવું થશે.
તો ત્યાં હું નવ વાગે બેઠો હતો, મારો ભત્રીજો આવ્યો જીગર, આવીને પાણીનું ખાબોચિયું ભર્યું હતું ત્યાં બહાર. તો એની આવીને જોયું, કાકા આ શું છે? તો મેં કીધું ખબર નહીં બેટા શું હોય, પેટ્રોલ જેવી વાસ આવે છે, લાવો હું ચેક કરું છે. એની દિવાસળી લઈ એને દિવાસળી લગાડી, આ તો જોત જોતામાં આગ વિકરાળ સ્વરૂપ લઈ લીધો. ત્યાં અમને પછી ખબર પડી કે આ તો પેટ્રોલ પંપમાં સફાઈ કરતા હતા ટાંકો, એમાંથી પેટ્રોલ અવિરત ચાલુ હતું, એના હિસાબે આ વિકરાળ સ્વરૂપ થઈ ગયું છે આગનું. અને એમાં મારો ગાડી બચાવતો, ગાડી બધી કાઢવામાં મારો પગ પણ આવી ગયો છે, એમાં હું પણ દાઝી ગયો છું.
સોંઢાના સમયે અમે નીચે ચા પીવા આવ્યા ત્યારે પેટ્રોલ પંપમાંથી પાઇપ વડે કચરો બારે રોડ ઉપર નિકાલ કરતા હતા, જે પેટ્રોલ જેવી સ્મેલ મારતું હતું અને કોઈ અકારણોસર સાંજના સમયે એમાં આગ લાગી હતી, જેમાં બે બાઇક અને એક ફોર વ્હીલ બળી ગયા હતા. ના, અત્યારે અમે ઉપર હતા હોસ્પિટલમાં. પેટ્રોલ પંપની બેદરકારી કહેવાય કે જે કચરો રોડ ઉપર નિકાલતા હતા તેનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ.
અમને ફાયર સ્ટેશન ઇમરજન્સી નંબર ઉપર કોલ આવેલ કે પોરબંદર રોડ ઉપર યમુના પેટ્રોલ પંપ પાસે આગ લાગેલી છે, તો અમે લોકોએ તાત્કાલિક સ્થળ પર જઈને બે ગાડીનું ફાયરિંગ કરેલ છે તથા આગ બુઝાવેલ છે. આગમાં બે બાઇક અને એક ફોર વ્હીલ ખાખ થયેલ છે.
બહારની સાઈડમાંથી ફાયર આવ્યું ને અહીંયા મારા કોર્નર સુધી, પેટ્રોલ પંપના કોર્નર સુધી આવ્યું. એના હિસાબે પેટ્રોલ પંપનો મારો બોર્ડમાં ફાયર પકડ્યો. ના, એ બહારની સાઈડનો તો મને બહુ આઈડિયા નથી.
સીસી કેમેરા આપણે બધા અહીંયા અહીંયા આપણે સફાઈ અભિયાન છે, સફાઈનું ટેન્કનું જેવું થયું હતું ભાઈ.
હા, છે છે. હા, ટેન્કનું કંપનીના માણસો દ્વારા સાફ કરવા આવ્યા હતા. એનો આઈડિયા નથી આ આપણા તકલીફમાં મને પણ.
કરાવ્યું છે, તમારા પેટ્રોલ પંપમાં કામ કરી ગયા.
પણ પેલા અમે ફાયર ઉપર સાહેબ ધ્યાન દઈએ.
પણ હવે તમે એટલું
એટલે
હા,
નથી કહી શકતા કે ક્યાં વયા ગયા?
નહીં કિરણભાઈ, એ વયા ગયા છે, ભાગી ગયા છે એવું તમે અંદાજ કહી શકો? અહીંયા નથી તો એનું મતલબ તમને જાણ કરીને કઈ ગયા.
ના, એના એના ઓનર એના એના ઓનર હારે આપણે હમણાં વાત કરી છે. મારો ફોન ચાલુ હતો. એના જે મેઇન કોન્ટ્રાક્ટર જે વાળા હતો એનો એના ઓનર, હે, જે કે એન્ડ બ્રધર્સ,
શું એજન્સીનું નામ શું છે? કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર એજન્સી ક્યાંની છે?
કંઈક અમદાવાદ,
અચ્છા, એટલે આઈઓસી ના બધા પંપનું સફાઈનું કામ એ અત્યારે એના માણસો તમારા ટચમાં નથી ને?
આઈઓસી ના પંપના. હા હા હા, આઈઓસી. હે, ના, એના ઓનર સાથે મારે વાત થઈ.
અત્યારે એમના માણસો તમારા ટચમાં નથી?
યમુના પેટ્રોલ પંપની બાજુમાં આવેલી છે. ત્યાં હોસ્પિટલના આગળના ભાગમાં કોઈ જ્વલનશીલ પદાર્થ એ પ્રવાહી રૂપમાં વહેતો હતો. પેટ્રોલ પંપથી જે આપણે ટાઉન હોલ છે એ દિશામાં આખું પ્રવાહી વહેતું હતું અને એ પ્રવાહીમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી અને આગ લાગવાના લીધે આખું બંને બાજુ આગ ફેલાયેલી હતી અને આ આગના લીધે આજુબાજુ જે રોડ ઉપર જે બાઇક પડેલી હતી એમાં બે ત્રણ બાઇક છે એ સાવ બળીને ખાખ થઈ ગઈ છે. ત્યાં મારી કાર પડેલી હતી, કાર છે એ પણ સાવ બળીને ખાખ થઈ ગયેલી છે અને આજુબાજુના બીજી જે બાઇક હતી એમાં થોડા થોડા જે આગના લીધે જે નુકસાન થયું છે. અને આગ એક સીસીટીવી કેમેરા અમારી નજર સમક્ષ આવ્યો છે, એમાં દેખાય છે કે આગ છે છેક હોસ્પિટલના આખા ફ્રન્ટથી છેક પેટ્રોલ પંપ સુધી જાય છે. એટલે આ આ કોઈ પદાર્થ છે એ જ્વલનશીલ કોઈ કારણોસર ઢળેલો હોય અથવા કોઈએ ફેંકેલો હોય એવું લાગે છે.